હું મધુસૂદનભાઈ રાતના બે વાગે જુનાગઢમાં આવ્યો હતો. મેં ભાઈને પૂછ્યું, મને બહાર ઊભા હતા, મને ખબર નહીં કોણ છે કોણ નહીં. એને પૂછ્યું, પહેલાં જવાબ દીધો નહીં. પછી બે ત્રણ વાર પૂછ્યું ત્યારે કીધું કે હમણાં આવશે બસ.
આ તમામ કરી દીધો, આ તમામ કરી દીધો.
પછી કીધું આમ વાત કરી, તો મેં કીધું વાંધો નહીં. પછી હું વયો ગયો, ત્યાં બસ આવી, બસ જાગે બસમાં જગ્યા નહોતી. મારા ઘરના દેખાતું ન હોય, અમે કેવા હેરાન થતા હોય, હાથ પકડી તો લઈ જાઉં છું એને.
એના ફોને ઊંચા એના ફોન ફોને ઊંચા પડ્યા, હું કેવો?
જોવો તમે મારા ઘરનાને એ ફોન બોન નહીં, આપણે બહાર ઊભા હોય તો અમને તો ખબર ન હોય કોણ છે કોણ નહીં. આ ગમે તે માણસ બહાર ઊભા હોય, અમે ઓફિસનો માણસ કોણ છે, અમે તો એમાં ગમે તે બહાર ઊભો છે એટલે પૂછ્યું છે અમે અમે એમ વાત કરી. આ તમે બહાર ઊભા હોય તમને થોડી ખબર કોણ છો કોણ નહીં.
એટલે ઓફિસમાં હાજર નહોતા ને કોઈ તમે ગયા હતા?
બહાર ઊભા હતા.
હા, શૈલેષભાઈ ક્યાં હતા? એક ને સિત્તાવીસથી ફોન કરીએ, ફોન નથી લાગતો. શૈલેષભાઈ, બે ને પાંચ થઈ, એક ને સિત્તાવીસથી બે ને પાંચ લગી ક્યાં હતા તમે? આ તમારા ફોનનો વિડીયો પણ આવી ગયો, ઊંચો પડ્યો છે રિસીવર. હો વડીલ, જવાબ તો દ્યો.
હા, હું બાથરૂમમાં જઈને આવ્યો.
એક ને એક ને સિત્તાવીસથી બે ને પાંચ સુધી બાથરૂમ નહીં, મારા સંડાસ દવાર જઈ આવે.
અરે ઈ ઈ આ તો કદાચ ભૂલથી રહી ગયો હોય.
કા ભૂલ કેમ થઈ જાય તમારાથી એમ કહો? અવડું મોટી જવાબદારી સોંપી જુનાગઢ ડિવિઝન કંટ્રોલની તમે જવાબદારી સોંપી આખા એસટીની.
એ તો ના નહીં, હું આવ્યો તો,
નીંદર કરી તો ઘરે કરો, બહાર ન ઊભા. હું આવ્યો તે બહાર હતા, એ નહોતા અંદર. મારી પાસે વિડીયો છે, આપણે બહાર ઊભા.
એટલે હું હજી આવ્યો તો ના, આમથી આવ્યો બાથરૂમથી ના આવ્યો.
આ ક્યાંથી? ઘરેથી? બાથરૂમ જઈને અંદર ભાઈ.
આ બાબતે હમણાં મને બે દિવસ પહેલાં ફરિયાદ આવેલી હતી કે ભાઈ ફોનનું જે રિસીવર રાતના સમયે ઉપડેલું નહીં અને મુસાફરોને વ્યવસ્થિત જવાબ આપેલા નહીં અને કર્મચારી જે છે ફરજ પર હાજર નહોતા. હવે એ જે ફરિયાદના આધારે જે છે હાલમાં તો અમે એ જે કર્મચારી જે છે કર્મચારીને આઈડેન્ટિફાઈ કરી અને ડ્યુટી લિસ્ટમાં નામ જોઈ અને એની ઉપર કાયદેસરની કાર્યવાહીની શરૂઆત કરી દીધી છે. એ જે કર્મચારી જે છે એને ખુલાસો પણ પૂછવામાં આવેલો છે અને એને સીએસ આપી અને એને જે કંઈ ખાતાકીય કાર્યવાહી અમારે કરવાની થશે અમારા લેવલની, એની ઉપર અમે ખાતાકીય કાર્યવાહી પૂરી કરશું. નહીં, લોકોને અગવડતા ન પડે એના માટે રાતે જે અમે કર્મચારી મેઇન જે રાતનો પ્રશ્ન અત્યારે આવ્યો હતો કે ભાઈ રાતે જે કર્મચારી જે છે એ યોગ્ય કર્મચારી, અને અમે એક વહીવટમાં પણ એક લેટર લખીને આગળ જાણ કરશું કે ભાઈ કોઈ અન્ય સુવિધા માટે કે જેમ કે મોબાઈલ ફોન કે જે બીજી પીજીવીસીએલમાં એમાં જે છે એવો ઇસ્યુ કદાચ કરી આપે કે જેથી કરીને મોબાઈલ જે છે ગમે ત્યારે કદાચ માણસ ક્યાંક આગળ પાછળ ગયો હોય અથવા તો હાજર ન રહી શકે તો એ મોબાઈલ ફોન ઉપાડીને પણ એ જવાબ આપી શકે. એ વ્યવસ્થાની અમે સૂચન કરેલું છે કે જે વહેલી તકે અમલમાં આવી શકે છે. હું V M Makwana, Junagadh S T depot manager.